આવેદનપત્ર એ મુદ્દાનું છે કે યશરાજ ફિલ્મ દ્વારા નેટફ્લિક્સ ઉપર મહારાજ પિક્ચર રિલીઝ થવાનું હતું અને ચૌદ તારીખે રિલીઝ થવાનું હતું, પણ હાઈકોર્ટે એનો સ્ટે આપ્યો અઢાર તારીખ સુધીનો. તો હવે એ રિલીઝ ન થાય એવી જ માગણી છે, કારણ કે અમારા વૈષ્ણવ ધર્મ સંપ્રદાય આ સિવાય સનાતન ધર્મ સંપ્રદાયની અંદર ઘણો બધો દુઃખ લાગે એવા અંદર પિક્ચર પિક્ચરાઇઝ કરવામાં આવેલા છે કે જેથી જેની અંદર ક્યાંય ન બને એવું બન્યું છે. ગુરુ જે જે છે એને વિલન તરીકે ચિતરવામાં આવ્યા છે અને સમાજ સેવક તરીકે જે છે વ્યક્તિ એને હીરો તરીકે ચિતરવામાં આવ્યા છે. એટલે અમે એવી માગણી કરી કે આ પિક્ચર ઉપર સંપૂર્ણપણે રોક લગાવે અને અમારી લાગણીને માન આપે.
તમારું નામ બોલી જાઓ.
મારું નામ હિતેશભાઈ, વૈષ્ણવ સમાજ વતી હું અહીંયા અમે બધા સાથે આવ્યા છીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા.
તમારું નામ આખું ખાલી બોલી જાઓ.
મારું નામ હિતેન્દ્ર નટવરલાલ આડેસરા.
ઓકે. બેન,
આ પિક્ચર જે રિલીઝ થઈ જવા રહ્યું છે એ હિન્દુ સમાજ સનાતન ધર્મથી વિરુદ્ધ છે. એ કોઈને ઈચ્છનીય નથી કે આ સનાતન ધર્મમાં આ લાગણી બધાની દુભાઈ એ રિલીઝ થાય એના માટે. કાલે અમે પોલીસ સ્ટેશન ગયા હતા અને ત્યાં પણ બધાએ અમે આવેદન કરેલું હતું અને આજે પણ બધા અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ અને બધાની ઈચ્છા એવી છે કે આ પિક્ચર રિલીઝ ન થાય.
આ પિક્ચરમાં વાંધાજનક શું છે?
વાંધાજનક ધર્મ વિરુદ્ધ અને ગુરુ ગુરુ અને જે દ્રશ્યો એના માટે બતાવ્યા છે અને એની સામે સ્ત્રીઓના જે ધર્મ બતાવ્યા છે એ બધું વિરુદ્ધ બતાવવામાં આવેલું છે અને સમાજ આ ધર્મ માટે બહુ નુકસાનકારક છે.
તમારું નામ બોલી જાઓ.
કૃષ્ણાબેન શ્યામભાઈ મારવણિયા.